Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુક્રેનનો રશિયા પર એકસો પચાસથી વધુ ડ્રોનથી હુમલો, બેલગોરોડમાં પાંચ અને મોસ્કોમાં એકસો અઠ્ઠાવનના મોત. પાકિસ્તાનમાં ડ્રીમ બજાર મોલમાં ઉદ્ઘાટનના ત્રીસ મિનિટમાં ભીડે લૂંટ કરી બિલ્ડિંગ અને સામાનને ભારે નુકસાન પહોંચાડ્યું. યુનિસેફનું એલર્ટ, વિવિધ દેશોમાં વધી રહેલા મંકીપોક્સને લીધે છસો ઓગણત્રીસના મોત, અઢાર હજાર શંકાસ્પદ કેસ. યુનિસેફનું એલર્ટ, વિવિધ દેશોમાં ઝડપથી ફેલાઈ રહેલા મંકીપોક્સને લીધે છસો ઓગણત્રીસના મોત, અઢાર હજાર શંકાસ્પદ કેસ. ભારતના મહત્વના સમાચાર. મણિપુરમાં ફરી હિંસા, ફાયરિંગમાં મહિલા સહિત બેના મોત, નવ ઘાયલ. ડ્રોનથી બોમ્બ છોડ્યા હોવાનો લોકોનો દાવો. પુણેમાં એનસીપી નેતા વનરાજ આંદેકરની હત્યા, વીજળી ગુલ કરી હુમલાખોરે તાબડતોબ ગોળીઓ વરસાવી. મુંબઈમાં નશામાં ધૂત મુસાફરે બસનું સ્ટીયરિંગ આંચકી નવ રાહદારી અને વાહનોને ટક્કર મારી, પેસેન્જર કસ્ટડીમાં. વારાણસીમાં વિદ્યાર્થીની પર ગેંગ રેપ કેસમાં જામીન પર છૂટેલા બે આરોપીઓનું સ્વાગત કરાતા વિવાદ, ભાજપના ધારાસભ્ય સાથે કેક કાપી. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતમાં બે લાખની લાંચ લેતા પકડાયેલા ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીને ફરજ મુક્ત કરાયા. ખેડાના કઠલાલમાં ધોરણ ચારની વિદ્યાર્થીનીને અડપલા કરનાર પચાસ વર્ષીય શિક્ષક સૈયદ અખ્તર અલીની ધરપકડ. રાજ્યભરમાં ચાલીસ ટકા સ્ટાઇપેન્ડની વધારાની માંગણી મુદ્દે છ હજાર જુનિયર તબીબો હડતાળ પર, ફરી દર્દીઓની મુશ્કેલીમાં વધારો. વડોદરામાં બે દિવસ વરસાદની આગાહી હોવાથી આજવા અને પ્રતાપપુરાના ગેટ બંધ કરાયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News.